સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે પર્સન્ટેજ એટલે કે ટકાને લગતો એક પ્રશ્ન જે વર્ગ ત્રણની પરીક્ષાઓમાં વારંવાર પૂછાયેલા છે, તો તેના વિશે વાત કરીએ. તો મિત્રો, અહીં એક પ્રશ્ન આપવામાં આવેલો છે કે જો શિક્ષકની આવક ક્લાર્ક કરતાં પચીસ ટકા વધુ છે તો ક્લાર્કની આવક શિક્ષક કરતાં કેટલા ટકા ઓછી છે? મિત્રો, આ પ્રશ્ન છે ઘણી વર્ગ ત્રણની પરીક્ષાઓમાં પૂછાયેલો છે, ફક્ત તેમાં જે ટકાવારીમાં ફેરફાર કરવામાં આવેલો છે. તો મિત્રો, આજે આપણે આ પ્રશ્નની શોર્ટકટ ટ્રીક વિશે વાત કરીશું. એક જ સૂત્રમાં તમે ઝડપીથી જવાબ કઈ રીતના મેળવી શકો કોઈ પણ ટકાવારી આપેલી હોય. તો મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો. તો મિત્રો, અહીં પ્રશ્ન આપવામાં આવેલો છે કે જો શિક્ષકની આવક ક્લાર્ક કરતાં પચીસ ટકા વધુ છે તો ક્લાર્કની આવક શિક્ષક કરતાં કેટલા ટકા ઓછી છે? તો મિત્રો, આવા પ્રશ્ન પૂછવામાં આવે પરીક્ષામાં તો તે માટેનું એક આ એક સૂત્ર છે, આર છેદમાં સો પ્લસ આર ગુણ્યા સો. મિત્રો, અહીં આર છે આર છે તે ટકાવારીનો દર આપવામાં આવેલો છે. અહીં પ્રશ્નમાં પચીસ ટકા જે દર આપવામાં આવેલો છે, તો મિત્રો આરની જગ્યાએ પચીસ મૂકશો એટલે તમને આ પ્રશ્નનો જવાબ મળશે. તો મિત્રો, હવે આપણે આ પ્રશ્ન કઈ રીતના સોલ્વ થાય છે તે જોઈએ. તો મિત્રો, અહીં પહેલાં આપણે સૂત્ર મૂકેલું છે આરના છેદમાં સો પ્લસ આર ગુણ્યા સો, જે સૂત્ર આપણે જે અગાઉ વાત કરી હતી તે પ્રમાણે સૂત્ર મૂક્યું છે. હવે આરની આપણે કિંમત મૂકીએ તો આરની જગ્યાએ પચીસ છેદમાં સો પ્લસ આરની જગ્યાએ પચીસ ગુણ્યા સો. અહીં હવે આપણે રકમ મૂકી ત્યારબાદ પચીસના છેદમાં એકસો પચીસ. મિત્રો, અહીં એકસો પચીસ સો પ્લસ પચીસ કરેલા હતા તેના એકસો પચીસ ગુણ્યા સો મૂકેલા છે. હવે આપણે અહીં છેદ ઉડાડીએ તો પચીસ એકા પચીસ ને પચીસ પચાસ એકસો પચીસ એટલે કે એકના છેદમાં પાંચ ગુણ્યા સો જેવું અહીં આવશે. અહીં મિત્રો પાંચ વડે છેદ ઉડાડતા અહીં પાંચ એકા પાંચ ને વીસ પચાસ સો એટલે કે અહીં વીસ ટકા જે ઓછો અહીં જવાબ આવશે, એટલે કે જવાબ આવશે જે ક્લાર્કની આવક છે તે આ શિક્ષક કરતાં છે વીસ ટકા ઓછી છે. તો મિત્રો, આ હતો મહત્વપૂર્ણ વીડિયો શોર્ટકટ ટ્રીક જે પર્સન્ટેજ માટે જે ઘણી પરીક્ષાઓમાં પૂછાઈ ચૂકેલો છે અને આવનારી પરીક્ષાઓ માટે પણ ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, અમે હવે બીજા પણ આવા મેથ્સને લગતા જે શોર્ટકટ ટ્રિક્સ અને જે મહત્વપૂર્ણ જે માહિતી તમને અહીં આપીશું, તો આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર જરૂરથી અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.